નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળમાં આહીર સમાજ દ્વારા હીરાભાઈ જોટવાના સમર્થનમાં આવેદનપત્ર પાઠવ્યું. તાજેતરમાં મનરેગા કેસમાં હીરાભાઈ જોટવાની ધરપકડ કરવામાં આવી છે, જેના વિરોધમાં માંગરોળ આહીર સમાજના આગેવાનો અને લોકો દ્વારા મુખ્યમંત્રીને સંબોધી મામલતદારને આવેદન પાઠવી તટસ્થ તપાસની માંગ કરી છે. આહીર સમાજે આ મામલે તટસ્થ તપાસની માંગ સાથે માંગરોળ મામલતદારને રોષપૂર્વક આવેદનપત્ર આપવામાં આવ્યું.
હીરાભાઈ જોટવા છે તે આહિર સમાજના આગેવાન છે. ગીર સોમનાથ જિલ્લાના સુપાસી ગામ તેનું વતન છે. પણ એવું નથી કે તે ગીર સોમનાથ જિલ્લા પૂરતા જ આગેવાન હોય, પૂરા Gujarat લેવલે અમારા આહિર સમાજમાં તેનું નેતૃત્વ છે અને તે સત્યથી નજીક જીવવાવાળા માણસ છે. અને પૂછપરછ કરવાના બહાનાથી અહીંયાથી સ્ટેશન ડાયરી પ્રભાસ પાટણ પોલીસમાં તેની નોંધ કરાવીને પછી પોલીસ ત્યાં લઈ જાય અને અટકાયત કરે, તેની ઉપર એફઆઈઆર કરે, તે વાત યોગ્ય નથી. ન્યાયના સિદ્ધાંતની બાબતમાં પણ નથી. ખરા તોમતદારોને બચાવવા માટેનું એક આ જબરું ષડયંત્ર હોઈ શકે. એટલે અમારી એટલી જ માંગ છે સરકાર પાસે. બે વખત આવેદનપત્રમાં લખ્યું છે અમે આહિર સમાજે. આહિર સમાજ તો હિરત્વવાળી કોમ છે, 18 વર્ણને સાથે રાખીને રહેવાવાળી કોમ છે, રાષ્ટ્રના હિત માટે કાયમી જોડાયેલી આ એક યદુવંશી કોમ છે. અને આવી રીતના અમારા ભામાશાને એની ઉપર અન્યાય થાય તે વાત હરગીજ વ્યાજબી નથી. એના માટે અમે મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર મામલતદારશ્રી મારફત આપ્યું છે અને આજે અને આવતીકાલે 2 દિવસ દરમિયાન પૂરા Gujarat ભરમાં જ્યાં જ્યાં આહિર સમાજની વસ્તી છે તે દરેક તાલુકામાં આવેદનપત્ર અપાશે. પછીના દિવસે જિલ્લા મથકે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ છે. છતાં પણ જો આવી જ રીતનું પૂછપરછ કરવાના બહાનાથી હીરાભાઈ અને હીરાભાઈના પરિવારને ઉઠાવાઈ જવાની પ્રક્રિયાઓ ચાલુ રહી અને ના છૂટકે આહિર સમાજને જબરજસ્ત સંમેલન કરવું પડે અને તેના માટે આખી રણનીતિ નક્કી કરવી પડે, તે પહેલાં આના માટે યોગ્ય તપાસ થઈ અને જે કંઈ વસ્તુ છે તે ખરી વસ્તુ છે તે જ બહાર આવે, તેના માટેની અમારી આહિર સમાજની માગણી છે.
માંગરોળ તાલુકા પર ભરવાથી આહિર સમાજ મોટી સંખ્યામાં અને અન્ય સમાજ પર જે હીરા બાપાની લાગણીવાળા છે એ આજે ઉપસ્થિત રહીને માન્ય મુખ્યમંત્રીના આવેદનપત્ર મામલતદાર સાહેબ મારફત મોકલવાની જ્યારે વાત આવી છે ત્યારે અમારો એક જ વાત છે કે હીરાભાઈ એ ભામાશા છે, અમારા સમાજના મોભી છે અને એવા માણસ છે અને એ વર્ષોથી સ્વાધ્યાય સાથે જોડાયેલા છે અને આહિર કુળ એટલે કૃષ્ણના વંશજો હોય આવા કૃત્યમાં એ હોય નહીં. પણ સરકારશ્રીનો કેબિનેટ મંત્રી આ ભ્રષ્ટાચારના એના છોકરાને સંડોવાયેલા હતા એને કાંઈ કરવાનું નહીં. એ બધું છે એ ચૈતર વસાવાને ખંભે બધું રાખીને જે આક્ષેપ કરવામાં આવ્યો છે હીરાભાઈના, એ આક્ષેપ તો કોર્ટમાં પાણીનું પાણીને દૂધનું દૂધ થઈ જવાનું છે. પણ અત્યારે જે પરિસ્થિતિઓનું નિર્માણ થયું છે એને પોતાના, એના છોકરાઓને અને અહીંયા પરિવારને પોલીસે રાત આખી ગાડીઓ ફેરવે અને હુવા નથી દેતા અને ધરપકડ કરવાના નારા દે છે. આ વાતના અમે સમગ્ર આ સમાજ વખોડીએ છીએ અને આવનારા દિવસોમાં આના પરિસ્થિતિ રહે તો અમારે ના છૂટકે આજે આવેદનપત્ર 2 દિવસ સમગ્ર Gujarat માં આપવાના અને આવતીકાલે બુધવારે કલેક્ટર સોમનાથ અને કલેક્ટર જુનાગઢના આપવાના અને આવનારા દિવસોમાં શક્તિ પ્રદર્શન કરવા માટે સમગ્ર Gujarat માંથી આયરોને ભેગા કરી અને સરકારને સામે અમે બતાડવાના છે કે આવું ષડયંત્ર એક સારા માણસને, અને એ પણ એનો ગુનો એટલો જ હતો કે ધારાસભાની ચૂંટણી લડ્યા અને એમપીની ચૂંટણી લડ્યા. તો ચૂંટણી લડવાનો તો સૌના અધિકાર હોય છે, પણ એના ષડયંત્રના ભાગરૂપે આ માણસના, એમાં ખાસ કરીને આહિર સમાજના ડેમેજ કરવા માટે જે ષડયંત્ર કર્યું છે એ અમે સમાજ સાખી નહીં લઈ, એના માટેની આજે અમારી રજૂઆત હતી.